નમસ્કાર ખેડૂત મિત્રો, agribond વતી હું અશ્વિન કલસરી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. હાલ આજના વિડીયોમાં ખાસ આપણે જે વાત કરવી છે કે ભાઈ કપાસનું જે બિયારણ છે એ ખરીદતી વખતે શું કાળજી રાખવી, એ બિયારણની પસંદગી કરતી વખતે કઈ કઈ બાબતો છે જે આપણે ધ્યાનમાં રાખવી જોઈએ, ખાસ એના ઉપર ચર્ચા કરીશું. મગફળીનું જે વાવેતર કરે છે તો એમના માટે ભાઈ બિયારણ કયું સારું છે અથવા તો કયા કયા પ્રકારના બિયારણ છે, પાયામાં કયું ખાતર આપી શકો, એનો વિડીયો આની અગાઉ આપણી ચેનલમાં મૂક્યો છે. તો જે ખેડૂત મિત્રો મગફળીનું વાવેતર પણ કરે છે સાથે એ વિડીયો જોઈ શકે છે. ખાસ હવે ચર્ચા કરીશું કપાસનું બિયારણ. હવે અત્યારે ધીમે ધીમે સિઝનની શરૂઆત ચાલુ થવાની છે. ખેડૂત મિત્રો ખેતરની ખેડ કરી રહ્યા છે, ખેતર તૈયાર કરી રહ્યા છે, સાથે બિયારણની અને ખાતરની ખરીદી હાલ માર્કેટમાં ચાલુ છે. હાલ તમે જશો તો તમને મોટાભાગે કપાસના અલગ અલગ કંપનીના બિયારણો જોવા મળી શકે છે. ઘણા ખેડૂત મિત્રોએ ખરીદી શરૂ કરી છે તો હજી ઘણા ખેડૂત મિત્રોની ખરીદી બાકી છે. તો હવે આપણે બિયારણની પસંદગીમાં શું ધ્યાન રાખવું જોઈએ અથવા તો કઈ બાબતો છે જેના આધારે તમારે કપાસના બિયારણની પસંદગી કરવી જોઈએ. અત્યારે આપણે પસંદગી કઈ રીતના કરીએ કે ભાઈ બાજુના ખેતરમાં આ બિયારણનું વાવેતર કરવાના છે તો આપણે પણ સેમ એ વેરાયટી લાવી દઈએ, અથવા તો ભાઈ એગ્રો સેન્ટર ઉપર આપણને કીધું કે આ વેરાયટી વાવી દો તો આપણે એ વેરાયટી લઈ લઈએ, અથવા તો અત્યારે શું કે હવે સોશિયલ મીડિયા ઉપર જે વેરાયટીનું વધારે પ્રમોશન ચાલતું હોય છે, અમુક લોકો કહેતા હોય છે કે ભાઈ આ વેરાયટી વાવો, આમ છે તેમ છે, આટલું ઉત્પાદન આપી દેશે, આ છે તે, તો આપણે એ વેરાયટીઓ પસંદ કરતા હોઈએ. પણ હકીકતમાં શું આ સાચો રસ્તો છે કે બિયારણની પસંદગી આ રીતના થવી જોઈએ? કપાસ જેવા પાકમાં જો તમે બિયારણની પસંદગી કરો છો તો અમુક જે મુદ્દા છે એને ખાસ ધ્યાનમાં રાખીને જો પસંદગી કરશો તો સો ટકા એક તો બીજો ખર્ચ ઓછો થશે, પાછળ દવા ખાતરના ખર્ચ ઓછા થશે અને સાથે સાથે ઉત્પાદન પણ આપણે એવરેજ જે સારું મળવું જોઈએ એ જળવાઈ રહે છે. ઘણીવાર શું થાય, બિયારણની પસંદગી જ ખોટી હોય છે અને પછી આપણે પાછળથી દવા ખાતરનો ખર્ચ વધારે કરીએ અને ઉત્પાદન ઓછું જ આવે છે. એટલા માટે ખાસ કઈ બાબતો જોવી જોઈએ એનું આપણે વાત કરીએ તો પહેલું જે છે એ છે જમીનનો પ્રકાર. આપણી જમીન કેવી છે એના આધારે તમે બિયારણની પસંદગી કરો. અત્યારે આપણે જોઈએ કે ભાઈ ભારે કાળી જમીન છે, દળદાર જમીન હોય, ઘણા ખેડૂત મિત્રો મધ્યમ કાળી જમીન છે, ઘણા ગોરાળુ પ્રકારની જમીન હોય છે, આછી જમીન હોય છે, રેતાળ ટાઈપની જમીન હોય છે. તો હવે આ બધે જ પ્રકારની જમીનની અંદર એક સરખી વેરાયટી ના ચાલી શકે. ધારો કે અમુક વેરાયટી જે છે એ દળદાર જમીન, ભારે કે મધ્યમ કાળી જમીન છે એની અંદર સારું એવો પરફોર્મ કરે, એની અંદર તમને સારું રિઝલ્ટ આપી શકે, એમાં સારું ઉત્પાદન મેળવી શકે. તો અમુક વેરાયટીઓ એવી તૈયાર થઈ હોય છે કે જે ઓછી દળદાર જમીન છે, ગોરાળું રેતાળ ટાઈપની જમીન છે, તો એની અંદર સારું ઉત્પાદન આપી શકતી હોય. તો પહેલી પસંદગી એ રાખો કે ભાઈ આપણે આ પ્રકારની જમીન છે તો એની અંદર કઈ વેરાયટી આવી શકે, એના આધારે અમુક બિયારણો જે છે કે એ પ્રકારની જમીનની અંદર સારું ઉત્પાદન નહીં આપી શકે, તો એ વેરાયટી આપણે સાઈડ કરી દેવાની અને એ પછી જે બિયારણની વેરાયટીઓ વધે છે એમાંથી એક પસંદગી કરવાની હોય છે. બીજો મુદ્દો શું છે કે તમારે પિયતમાં કરવી છે કે બિન પિયતમાં? આ મુદ્દો દર વર્ષે ખેડૂત મિત્રો ભૂલ કરતા હોય છે અને મારા ખ્યાલ પ્રમાણે ઘણા ખેડૂત મિત્રો અનુભવ પણ કર્યો હશે. હવે વેરાયટીઓ જે હોય છે બિયારણ એ શું હોય છે કે અમુક જે છે પિયત અને બિન પિયત બંનેની અંદર ચાલે છે. કંપની દ્વારા જ ભલામણ હોય છે કે ભાઈ અમારી જે બિયારણ છે એ પિયત કે બિન પિયત બંનેમાં તમે કરી શકો છો. અમુક વેરાયટી શું હોય છે કે એ માત્ર તમે પિયતની અંદર જ કરી શકો છો. હવે આપણે શું કરીએ, બાજુના ખેતરવાળાને પિયતની સુવિધા છે, આપણે તો પિયતની હોતી નથી સુવિધા, એ પિયતવાળી વેરાયટીનું વાવેતર કરીને આપણે એની દેખાદેખીમાં એ જ વેરાયટી લાવીને આપણા ખેતરમાં વાવી દઈએ. ઉતારો નીકળે તો એને સારો ઉતારો નીકળે ને આપણે ઉતારો ઓછો હોય, પછી શું કહે ભાઈ મારે લોટ ખરાબ આવી ગયો, કંપનીનું બિયારણ ખરાબ આવી ગયું. પણ હકીકતમાં એવું છે કે ભાઈ પિયતવાળી વેરાયટી છે, પિયતમાં જ વાવેતર કરવાની હોય છે, એના આધારે એની અંદર ઉત્પાદન સારું મળે. હવે એને તમે બિન પિયતમાં કરશો તો એક તો વૃદ્ધિ વિકાસ નહીં થાય, પછી એ વૃદ્ધિ વિકાસ વધારવા તમે ખોટા દવા ખાતરના ખર્ચા કરશો અને છેલ્લે ઉત્પાદન તો એટલું નહીં જ મળે. એટલે ખાસ આ બાબતને ધ્યાન રાખવું કે તમે બિન પિયતમાં કરો છો કે પિયતમાં કરો છો, એના આધારે કઈ વેરાયટી ચાલે છે, બિન પિયતમાં આ વેરાયટી સારી ચાલતી હોય છે તો પછી એ વેરાયટીની પસંદગી કરવાની. ત્રીજો મુદ્દો ખાસ કે છોડ છે એનો પ્રકાર કેવો છે કે ભાઈ ઊંચો અને ઉભળો છોડ છે કે પછી છોડ ડાળીવાળો છે, આખો ફેલાય છે. કારણ કે તમે કેટલાના પાટલે કેટલા બે હાર વચ્ચે અંતરના આધારે તમે વાવેતર કરો છો એની પસંદગી કરવાની હોય છે કે ભાઈ ઓછા સાંકડા અંતરે વાવેતર કરવાનું છે તો ઉભળો છોડ સારો હોય છે. હવે તમે ડાળીવાળી વેરાયટીનું વાવેતર કરવા માંગો છો તો એમાં તમારે બે હાર વચ્ચે અંતર વધારે રાખવું પડશે, કારણ કે કપાસ મોટો થશે પછી અંદરથી જ્યારે દવા ખાતરનો કાંઈ બી સ્પ્રે કરવો હશે તો ડાળીવાળો હશે અને અંતર ઓછું હશે તો સો ટકા તમે ખેતરની અંદર નહીં જઈ શકો. એટલા માટે ખાસ આનું એક દરેક ખેડૂત મિત્રોએ ધ્યાન રાખવાનું છે. આ સિવાય પાનમાં જે રૂવાટી આવે છે, આપ સૌ જાણો છો કે ભાઈ બોલગાર્ડ ટુમાં રૂવાટીવાળા પાન આવતા હોય છે, તો હવે આની અંદર ઓછી રૂવાટીવાળા પણ મળી શકે, મધ્યમ રૂવાટીવાળા પાનવાળી વેરાયટી પણ હોઈ શકે છે. તો બને ત્યાં સુધી મધ્યમ રૂવાટીવાળી જે વેરાયટી હોય છે એની પસંદગી કરવી, કારણ કે એનાથી શું થશે કે ભાઈ જે ચૂસિયા જીવાતો છે એનું પ્રમાણ આપણા પાકમાં ઓછું રહે, એટલે આપણે દવા ઓછી ખર્ચવી પડે ચૂસિયા જીવાત પાછળ. હવે અમુકનો પ્રશ્ન એવો પણ આવી શકે કે ભાઈ તો આપણે વધારે રૂવાટીવાળા પાનવાળા જે વેરાયટી હોય એ પસંદ કરીએ, કરી શકો છો, પણ એમાં શું થઈ શકે કે ભાઈ વધુ રૂવાટીવાળી જે વેરાયટી હોય બની શકે કે આગળ જતાં કપાસની જે ગુણવત્તા એની જે ક્વોલિટી છે એના કારણે ઓછી થઈ શકે. એટલે શક્ય હોય તો મધ્યમ રૂવાટીવાળી જે વેરાયટી હોય છે એની પસંદગીનો આધાર રાખવો જોઈએ. અને અગત્યનો એક મુદ્દો એ કે ભાઈ તમારે કેટલા સમય માટે વાવેતર કરવું છે. ઘણા ખેડૂત મિત્રોને એવું છે કે ભાઈ આપણે દિવાળી પછી કપાસ કાઢી નાખવો છે અને શિયાળુ સિઝન માટેની તૈયારી ચાલુ કરવી છે, જેમ કે જીરું છે, વરિયાળી છે, એના જે વાવેતર કરતા ખેડૂત મિત્રો છે એમના માટે તો આ ખાસ છે. અમુક ખેડૂત મિત્રો છે જે મધ્યમ પાકથી મધ્યમ એટલે કે એકસો પચાસ એકસો સાઠ દિવસ સુધી આપણે કપાસ રાખવો છે.
ભરૂચ બાજુની વાત કરીએ સાઉથમાં પટ્ટાની, તો ત્યાં એવું હોય છે કે ભાઈ બસો બસો દસ દિવસ સુધી કે જ્યાં સુધી કપાસ ઊભો રહે ત્યાં સુધી અમારે રાખવો છે. એટલે આના આધારે પહેલાં પ્રથમ તો વેરાયટી અલગ પડી જાય, વહેલી પાકતી, મધ્યમ પાકતી અને મોડી પાકતી. હવે તમારે કેટલા સમય માટે રાખવું છે એના આધારે તમે પસંદગી કરો તો તમને વધારે ફાયદો એમાં મળી શકે છે. ખાસ મુદ્દો, તમારી જમીનનો પ્રકાર કેવો છે, કેટલા સમય માટે કપાસ રાખવો છે આપણે, આ સાથે પિયતમાં કરવો છે કે બિનપિયતમાં કરવો છે, રૂવાટીવાળી જે વેરાયટી પસંદ કરો છો એ ખાસ, છોડનો પ્રકાર કેવો છે, ઉબળો છોડ છે, ડાળીવાળો છે કે ભાઈ ફેલાઈને વૃદ્ધિ વિકાસ થાય છે, ભરાવદાર થાય છે, એના આધારે પસંદગી કરો તો ખાસ. અને ખીલ્લા મૂળવાળી જાત અત્યારે મોટાભાગની વેરાયટીઓમાં હોય છે, એટલે એ એકવાર પૂછી લેવામાં કોઈ આપણો પ્રશ્ન નથી, એટલે ખીલ્લા મૂળવાળી જાતની પસંદગી પણ કરવી જોઈએ. ખાસ બિયારણ પસંદગી કરો છો તો આ બાબતોને ધ્યાનમાં રાખીને કરો તો સો ટકા તમને તમારે અનુરૂપ, તમારી જમીનને અનુરૂપ અને તમારે જે પ્રકારનું બિયારણ જોવે છે તમને મળી રહેશે. કોઈ પણ કંપનીનું હોય, બિયારણ બધી કંપનીના સારા હોય છે, બસ આપણે પસંદગી આપણા પ્રમાણે કરવાની છે. બાજુના ખેતરના ગામના લોકો શું કહે છે, સોશિયલ મીડિયામાં શું પ્રચાર છે એના આધારે નહીં, પણ આપણે કઈ પસંદગી કરવી છે ને એ આધારે તમારે કરવાની હોય છે. ખાસ આ સિવાય બિયારણ ખરીદતી વખતે તો આપ સૌ જાણો છો કે આ વર્ષે પણ આપણે કહ્યું હતું કે ભાઈ જે લાયસન્સ ધરાવતા હોય છે ખાનગી વિક્રેતા કે અધિકૃત સહકારી કે સરકારી જે મંડળીઓ હોય છે એની પાસેથી લેવાનો આગ્રહ રાખો. બિયારણ ખરીદું છો, પાકું બિલ રાખો. બોલગાર્ડ ટુ વેરાયટી પસંદ કરો છો તો બોલગાર્ડ ટુનો જે નીચે સિમ્બોલ હોય છે, જે લોગો હોય છે એ જોઈને ખાસ પસંદગી કરવી. ઓરિજિનલ સિમ્બોલ અત્યારે તમે સ્ક્રીન પર જોયો હશે તો એ પ્રમાણે જ ખરીદી કરવી. સાથે બિયારણ પાછળ ટ્રુથફુલ લેબલ આખું આપેલું હોય છે એ પણ એકવાર ચકાસી લેવું જોઈએ. આ સિવાય ભળતા નામથી ઓરિજિનલ કંપનીના ઘણા ભળતા નામથી ખોટા બિયારણો હલકી ગુણવત્તાવાળા જતા હોય તો ખાસ એના ઉપર એક દરેક ખેડૂતને ધ્યાન રાખવું. અને ખાસ જ્યારે પણ વાવેતર કરો છો, કોઈ પણ પાકમાં હોય છે, જે પણ બિયારણનું પેકેટ છે એ અને જે પાકું બિલ મળે છે એ એ બંને તમે જ્યાં સુધી આપણું પાક ઊભો છે ખેતરમાં જ્યાં સુધી સિઝન પૂરી ના થાય ત્યાં સુધી એ સાચવીને રાખવાનો આગ્રહ રાખવો જોઈએ. ખાસ હું માનું છું કે જો આ પ્રમાણે તમે બિયારણની પસંદગી કરો છો તો સો ટકા એટલીસ્ટ તમને એક સારું બિયારણ તમારે અનુરૂપ મળી જશે ને જે તમને સારું એવું ઉત્પાદન આપી શકે છે. તો ખાસ કપાસનું વાવેતર કરતા ખેડૂત મિત્રોએ આ બાબતનું ધ્યાન રાખવું. આ સિવાય કપાસના પાકમાં પાયામાં કયું ખાતર આપવું તો એનો વિડીયો પણ આપણે ટૂંક સમયમાં લાવી દઈશું. આ સિવાય બીજો કોઈ પણ સો ટકા પ્રશ્ન રહેતો હોય તો એગ્રીબોન્ડના પૂછો પ્રશ્નમાં તમે જાણ કરી શકો છો. ધન્યવાદ.